નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ રાશિ ચક્રમાંની ત્રીજી રાશિ એટલે કે મિથુન રાશિવાળા જાતકો માટે લગ્ન સંબંધિત ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપના લગ્ન કઈ દિશામાં થઈ શકે છે, આપના લગ્ન કયા વર્ષમાં થઈ શકે છે, આપના લગ્ન કયા માસમાં થઈ શકે છે અને આપ ગ્રેજ્યુએટ છો, આપના માતા પિતા ચિંતા કરી રહ્યા છે, તો લગ્ન થવામાં મોડું શું કરવા થાય છે, મોડું થવાનું કારણ શું છે અને લગ્ન જલ્દીથી જલ્દી થઈ જાય તેના માટે શાસ્ત્રોક્ત ઉપાય શું કરવા જોઈએ અને આપ કરી શકો એવા સરળ ઉપાય શું કરવા જોઈએ તેના વિશે ચર્ચા આજે તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું. મિત્રો, મિથુન રાશિ જે છે તે રાશિ ચક્રમાંની ત્રીજી રાશિ છે. તેના રાશિ સ્વામી બુધ મહારાજ છે. હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ કે લગ્નમાં મોડું શું કરવા થાય છે. આપ ગ્રેજ્યુએટ છો, આપ સુપાત્ર છો, આપની ઉંમર પણ યોગ્ય છે, છતાં પણ લગ્નમાં મોડું થાય છે, વિવાહના યોગ નથી બની રહ્યા, તો તેનું શું કારણ છે? તો મિત્રો, ઘણા બધા એવા ગ્રહોની દશા હોય છે, ઘણા બધા ગ્રહો અશુભ પરિસ્થિતિમાં હોય છે, જેને કારણે લગ્નમાં વિલંબ થઈ શકે છે. હવે તે શું પરિસ્થિતિ છે તે તમારી સમક્ષ રાખું છું. મિત્રો, જન્મ કુંડલીમાં સાતમા ભાવને લગ્ન માટે જોવામાં આવે છે. હવે તમારો રાશિ સ્વામી બુધ છે, તે સાતમા ભાવમાં બેઠો હોય અને તેની સાથે રાહુ, કેતુ, શનિ આવા પાપક ગ્રહ બિરાજમાન હોય તો લગ્નમાં વિલંબ થઈ શકે છે. અને સાતમા ભાવનો માલિક હોય તે 6, 8 અને 12 આ અશુભ ભાવમાં જઈને બેઠો હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. અથવા તો સાતમા ભાવના માલિક સાથે રાહુ, કેતુ અને શનિ મહારાજ બિરાજમાન હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. અથવા તો સાતમા ભાવમાં ખાલી રાહુ મહારાજ બિરાજમાન હોય, કેતુ મહારાજ બિરાજમાન હોય, શનિ મહારાજ બિરાજમાન હોય, અથવા તો પરસ્પર આ ગ્રહોની યુતિ થતી હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. તો આપને શું શાસ્ત્રોક્ત ઉપાય કરવા જોઈએ જેનાથી આપના વિવાહના જલ્દીથી જલ્દી યોગ બની જાય, તે ઉપાય પણ હું તમારી સમક્ષ રાખીશ. પણ તેની પહેલાં આપણે ચર્ચા કરી લઈએ કે આપને આપનું પાત્ર કઈ દિશામાં શોધવું જોઈએ. તો તેના વિશે હું વાત કરું તો આપને આપનું પાત્ર ઉત્તર દિશામાં શોધવું જોઈએ. મિત્રો, ધ્યાનથી સાંભળો, ઉત્તર દિશામાં આપ શોધશો તો આપને સુપાત્ર મળી શકે છે. એ દિશામાં આપના જ્ઞાતિજનો રહેતા હોય, આપના એ શહેરમાં જન્મ સ્થળથી જ્ઞાતિજનો રહેતા હોય, ગામડામાં રહેતા હોય, આપ એ દિશામાં પાત્રની શોધ કરશો તો આપને ભગવાનની કૃપા દ્રષ્ટિથી સુપાત્ર જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, મારા શબ્દો ઉપર પકડ આપજો, થઈ શકે છે. આ જે હું તમારી સમક્ષ લગ્ન સંબંધિત ચર્ચા કરું છું તે ચંદ્ર રાશિ ઉપરથી કરું છું. અને હવે આપણે વાત કરીએ કે કયા વર્ષમાં આપના વિવાહ થઈ શકે છે, તો મારા બહેનો માટે હું કહી દઉં કે 20 વર્ષથી ઉંમર લઈ અને 24 વર્ષની ઉંમર સુધીમાં આપના વિવાહ ભગવાનની કૃપા દ્રષ્ટિથી અવશ્ય થઈ શકે છે. અને મારા ભાઈઓ માટે હું કહી દઉં તો 25 વર્ષથી લઈ અને 28 વર્ષની ઉંમર સુધીમાં આપના વિવાહ સંબંધમાં તમે બંધાઈ શકો છો. હવે માસ વિશે હું ચર્ચા કરું તો આપના કયા માસમાં વિવાહ થઈ શકે છે અથવા તો એ માસમાં વિવાહ કરવા યોગ્ય છે, તો અંગ્રેજી માસ પ્રમાણે ત્રીજો માસ એટલે કે માર્ચ માસ અને ચોથો માસ એટલે કે એપ્રિલ માસમાં આપના વિવાહ થઈ શકે છે અથવા તો એ માસમાં વિવાહ કરવા આપના માટે લાભપ્રદ છે. મિત્રો, આ તો ચર્ચા થઈ કઈ દિશામાં લગ્ન કરવા જોઈએ, કયા વર્ષમાં લગ્ન થઈ શકે છે, કયા માસમાં લગ્ન થઈ શકે છે. પરંતુ આપના વિવાહ થવામાં વિલંબ થતો હોય તો આપને શું ઉપાય કરવા જોઈએ એના વિશે પણ હું જાણકારી અવશ્ય તમારી સમક્ષ રાખીશ. પણ તે પહેલાં મારી આપ સૌને નમ્ર પ્રાર્થના છે કે મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો. મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી જરૂર શેર કરજો, જેના માટે તમને આવા સુંદર મજાના વિડીયો પ્રાપ્ત થાય. અને બેલ આઇકોન અવશ્ય દબાવજો મિત્રો, સુંદર મજાના વિડીયો સૌથી પહેલાં તમને પ્રાપ્ત થાય માટે. અને જો મિત્રો તમારે જન્મ કુંડલીની બતાવવી હોય, જન્માક્ષર બતાવવા હોય તો તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે મોકલી આપશો. આપને સુનિશ્ચિત સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો તો આપને જન્માક્ષર પીડીએફ ફાઇલ કરી અને આપના જ વોટ્સઅપમાં મોકલી આપવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, આપને શું ઉપાય કરવા જોઈએ, આપને શું રત્ન ધારણ કરવું જોઈએ, અન્ય સર્વ જાણકારી એમાં આપવામાં આવશે.
હવે મિત્રો, આપણે ઉપાયની વાત કરીએ તો સર્વપ્રથમ તો ઉપાય હું તમને એ કહી દઉં કે તમારે કોઈ સારા કર્મકાંડી બ્રાહ્મણ, સારા ભૂદેવો પાસે જન્માક્ષર બતાવવા જોઈએ અને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી તમારે આ પૂજા કરવી જોઈએ. બીજા ઉપાયની હું વાત કરું તો આપને શું કરવું જોઈએ? તો બુધવારના દિવસે વહેલી સવારે ઉઠવું જોઈએ. આપને બુધવારનું વ્રત કરવું જોઈએ. બુધવારના દિવસે આપનું નિત્ય કર્મ પરિપૂર્ણ કરી લીધા પછી આપને ભગવાન ગણપતિજીના મંદિરે જવાનું છે અને ત્યાં જઈને તમારે એક શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે. ભગવાનને દુર્વા અર્પણ કરવાની છે, ભગવાનને બુંદીના લાડુ અર્પણ કરવાના છે અને ત્યાં જ બેસીને ઓમ ગં ગણપતયે નમઃ આ મંત્રની એક માળા કરવાની છે અને બીજી માળા ઓમ બુધાય નમઃ આ મંત્રની પણ એક માળા ત્યાં બેસીને કરવાની છે અને ભગવાનને પ્રાર્થના કરવાની છે કે મારા વિવાહ જલ્દીથી જલ્દી થઈ જાય એવા તમે યોગ ઉત્પન્ન કરો. આવું તમારે 21 બુધવાર સુધી કરવાનું છે. પ્રતિદિન કરશો તો આપને અવશ્ય લાભ પ્રદાન થશે. મારા બહેનોને હું કહી દઉં કે જે ધર્મના 5 દિવસ છે તે છોડીને તમારે આ દિવસો ગણવાના છે. આપ શ્રદ્ધાથી, વિશ્વાસથી અને ભક્તિભાવપૂર્વક આ ઉપાય કરશો તો ભગવાનની કૃપાથી આપની મનોકામના અવશ્ય પૂર્ણ થશે. અને જો મંદિરે આપ ન જઈ શકો તો આપ આપના ભગવાનનું મંદિર હોય ઘરમાં, તેની સમક્ષ દીવો પ્રજ્વલિત કરીને પણ આ જપ તમે કરી શકો છો. ત્રીજો હું ઉપાય આપું તમને, તો આપને બુધવારના દિવસે લીલા મગનું દાન કરવું જોઈએ, લીલા વસ્ત્રનું દાન કરવું જોઈએ અથવા તો લીલી કોઈ પણ ચીજ વસ્તુઓનું આપને દાન કરવું જોઈએ. આપ દર બુધવારે આ દાન કરશો તો ભગવાનની કૃપા દ્રષ્ટિથી આપની સર્વ મનોકામના લગ્ન સંબંધની પૂર્ણ થશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ મિથુન રાશિવાળા જાતકો માટે સર્વ લગ્ન સંબંધિત ચર્ચા કરી છે. આવી જ રીતે હું અન્ય રાશિઓ વિશે પણ ચર્ચા કરતો રહીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.